જય સ્વામિનારાયણ. અષાઢ સુદ બીજ એટલે રથયાત્રાનો મંગલ પર્વનો દિવસ કહેવાય છે. રથયાત્રા અંગે ઘણી ઘણી કથાઓ પુરાણોની અંદર મળી આવે છે. એમાંની એક કથા આપણે રથયાત્રાની સાંભળીએ. રથયાત્રા શા માટે નીકળે છે એનું આપણે મંગલ એની કથા સરસ છે એ સાંભળીએ પુરાણોને આધારે. એકવાર દ્વારિકામાં શ્રી કૃષ્ણ પ્રભુના આઠેય પટરાણીઓ માતા રોહિણીની પાસે બેઠા હતા અને રોહિણી માતા વ્રજ લીલાની વાતો કરતા હતા. વ્રજમાં ભગવાને જે જે લીલાઓ કરી હોય, ગોપીઓ સાથે ભગવાનને કેવો પ્રેમ ભાવ હતો, ગોપીઓને ભગવાનમાં કેવો પ્રેમ હતો, એ બધી વ્રજની લીલાની કથા રોહિણી માતા રોહિણીજી બધા અષ્ટપટરાણીઓને સંભળાવતા હતા. ત્યારે રોહિણીના દીકરી સુભદ્રાજી હતા ને, એ પણ ત્યાં હાજર હતા. એટલે રોહિણીજીને એવું લાગ્યું કે સુભદ્રા ઉપસ્થિત હોય એ યોગ્ય નથી, બરાબર નહીં. એટલે સુભદ્રાજીને એમ કીધું કે તમે દ્વાર ઉપર ચોકી કરવા માટે જાઓ, દરવાજાની અંદર કોઈ આવી ન જાય એ તમારે ચોકી પહેરો કરવાનો છે. ત્યાં દરવાજાની વચ્ચે જ ઊભા રહ્યો અને સુભદ્રાજી દરવાજે જઈને ઊભા રહ્યા, કોઈ પ્રવેશ ન કરી જાય એટલે. અને પાછા એને સાંભળવાની ઈચ્છા હતી ને, એટલે એ એવા આમ દરવાજે ચોકી પહેરોય કરે છે ને એક કાને આમ વ્રજલીલાની કથા રોહિણીજી જે કહી રહ્યા છે ને એ પોતે સાંભળી રહ્યા છે. મન પરોવાઈ ગયું છે એમાં. એને વ્રજલીલાની કથા ચાલે છે તો એ પણ દરવાજે ઊભા ઊભા સાંભળે છે. એવામાં અચાનક શ્રી કૃષ્ણ પ્રભુ અને ભાઈ બલરામજી બંને ભાઈઓ આવ્યા. સુભદ્રાજી બંને ભાઈ દરવાજામાં પ્રવેશ કરવા ગયા ત્યારે બે ભાઈને ઊભા રાખી દીધા કે અંદર નહીં જવાય, ઊભા રહી જાઓ અહીંયા ને અહીંયા. વચ્ચે સુભદ્રાજી ઊભા રહી ગયા અને એક બાજુ બલરામજી, એક બાજુ શ્રી કૃષ્ણ પ્રભુ, બેયની વચ્ચે આમ હાથ રાખીને ઊભા રહી ગયા. હાથ ફેલાવી અંદર જવાની મનાઈ કરી દીધી, હાથ આડા રાખી દે એટલે અંદર ન જાય ને. અને પછી તો બે ભાઈ બે બાજુ એક એક ઊભા રહી ગયા. ત્રણેય ત્યાં ત્યાં દરવાજાની વચ્ચે ઊભા ઊભા રોહિણીજીના મુખેથી વ્રજ કથામાં ત્રણેય ખોવાઈ ગયા હો. એવામાં નારદજી ત્યાં આવ્યા. ત્રણેયને એકસાથે આમ મૂર્તિવત ઊભેલા જોઈને નારદજીએ વિનંતી કરી. પહેલાં તો દર્શન કરી લીધા, પછી પ્રભુને વિનંતી કરીને કીધું, પ્રભુ આપ ત્રણેય સ્વરૂપ આમને આમ સદાય અમને દર્શન દેતા રહેજો.
ત્યારે શ્રી કૃષ્ણ પ્રભુએ કીધું, નારદજી, કળયુગની અંદર કાષ્ટમાં કાષ્ટની મૂર્તિ રૂપે અમે ત્રણેય બેનભાઈ દર્શન દેશું અખંડ. આવું વરદાન ભગવાને નારદજીને આપી દીધું. પછી બન્યું શું? શ્રી કૃષ્ણ પ્રભુ તો શ્રી કૃષ્ણ પ્રભુનો પ્રભાસમાં દેહોત્સર્ગ થયો, દેહને અગ્નિ દાહ આપવામાં આવ્યો, અર્ધ બળેલો દેહ દરિયો તાણી ગયો. ત્યારે માળવાના રાજા ઇન્દ્રદ્યુમ્નને ભગવાને સ્વપ્નમાં દર્શન આપીને કીધું કે હે રાજા, અમારો દેહ તણાતો તણાતો આવે છે સમુદ્રમાં, તો દરિયા કાંઠે તમે જાજો અને અમારો દેહ એમાંથી અસ્થિ લઈ લેજો અને અગ્નિ સંસ્કાર કરો, એ જગ્યાએ મોટું મંદિર બંધાવજો અને એમાં અમારી મૂર્તિ પધરાવજો અને અમારી સાથે અમારા ભાઈ બલરામજી, એક બાજુ અમારા બેન સુભદ્રાજી, અમારા ત્રણેયના મૂર્તિઓ મંદિરમાં તમે પધરાવજો અને અમારી મૂર્તિના હૃદય સ્થળમાં અમારા અસ્થિ પધરાવજો. પછી એ રીતે રાજાએ કર્યું. ભગવાનનું દરિયાકાંઠેથી સ્વરૂપ મળી ગયું. પછી મંદિર કર્યું. મૂર્તિ હવે કોની પાસે બનાવડાવી? તો વિશ્વકર્મા સુતારના રૂપે આવ્યા અને એની પાસે મૂર્તિ કરાવી. તો હેમા મૂર્ હેમાંથી કરાવવાની? તો દેવદારુ નામના કાષ્ઠમાંથી મૂર્તિ ઘડવાની. ભગવાને પોતે જ કીધું દર્શન દઈને, આ આ કાષ્ઠમાંથી મૂર્તિ અમારી બનાવડાવજો. વિશ્વકર્મા સુતાર રૂપે સુતાર રૂપે આવ્યા હતા. એને એમ કીધું, હું લાવો તમને મૂર્તિ બનાવી દઉં. પછી એક ઓરડો દીધો, એની અંદર મૂર્તિ બનાવવા માંડ્યા. બંધ બારણે મૂર્તિ ઘડતા હતા વિશ્વકર્માજી. અને એક શરત કરી હતી કે હું દરવાજા બંધ કરીને મૂર્તિ બનાવીશ, જ્યારે પૂરી થઈ જાય ત્યારે હું બહાર નીકળીશ, પણ તમારે કોઈએ દરવાજો ખખડાવવો નહીં ને મૂર્તિ જોવી નહીં. બંધ બારણે મૂર્તિનું કામ ચાલે છે. એક દિવસ રાજાની ધીરજ ખૂટી કે દ્વાર બંધ છે, કે આ હશે કે નહીં, અંદર મૂર્તિ બનાવે છે કે નહીં, અવાજે આવતો નથી. ત્યારે દરવાજો ખોલાવ્યો, દરવાજો ખોલ્યો, વિશ્વકર્મા તો મૂર્તિ ઘડતા હતા. બરોબર આખી મૂર્તિ તૈયાર થઈ ગઈ હતી. હાથ ઘડવાનું શરૂ હતું, હાથ ઘડવાના અધૂરા હતા, એમાં દરવાજો ખોલ્યો અને મૂર્તિ રાજા દેખી ગયા. એટલે શરત હતી ને કે જો કોઈ મૂર્તિને જોશે તો કામ પૂરું નહીં થાય, અધૂરું રહેશે. અધૂરું રહી ગયું. વિશ્વકર્મા તો અદ્રશ્ય થઈ ગયા.
રાજાને એમ થયું કે હવે હાથ બનાવવાનું કામ અધૂરું છે, તો હવે કોઈક બીજા કારીગરને બોલાવીને અધૂરું કામ પૂરું કરાવીએ. ત્યારે ભગવાને આકાશવાણી દ્વારા પ્રભુએ કીધું કે અમારી ઈચ્છાથી જ આમ થયું છે, માટે તમે કોઈ કારીગર પાસે અધૂરું કામ પૂરું નહીં કરાવતા, બસ આમનામ આ સ્વરૂપોને તમે પધરાવી અને પૂજન શરૂ કરજો. પછી ભગવાનના કાંડા નથી, તમને ખબર હોય તો જગન્નાથપુરીમાં ત્રણેય સ્વરૂપોને, અને મૂર્તિ પછી અધૂરી હતી, કાંડા બાકી રહી ગયા હતા અને મૂર્તિ પધરાવી દીધી. મૂર્તિનું નિર્માણ સ્થળ ગુડીચા મંદિર કહેવામાં આવે છે, જેને બ્રહ્મલોક કે જનકપુરી પણ કહેવામાં આવે છે. મૂર્તિઓને પૂર્ણ સ્નાન વિધિ જેઠ સુદ પૂર્ણિમાને દિવસે કરવામાં આવે છે. એટલે ભક્તોની એવો માન્યતા છે, ભાવ છે કે ભગવાનનું સ્વાસ્થ્ય નરમ ગરમ રહે, એટલે અષાઢ સુદ બીજ સુધી દર્શન બંધ રહે છે. ભગવાનને હળવા ખોરાક સાથે ઔષધો ધરાવવામાં આવે છે. પછી અષાઢ સુદ બીજને દિવસે મન મોકળું કરવા માટે નગર યાત્રા એટલે કે Rathyatra રૂપે ભગવાનને નગરમાં ફેરવવામાં આવે છે, ફ્રેશ થવા માટે. આ રીતે દર વર્ષે આ ત્રણ સ્વરૂપોને રથમાં પધરાવી, ત્રણ રથ બનાવવામાં આવે, ત્રણેય સ્વરૂપોને એક એક રથમાં પધરાવવામાં આવે અને ભવ્ય જગન્નાથપુરીમાં શોભાયાત્રા કાઢવામાં આવે છે. ત્રણ રથ તૈયાર થાય. જગન્નાથપુરીના રાજા સોનાના સળીવાળા સાવરણાથી રથના આગળનો રસ્તો આગળ આગળ રાજા પોતે વાળતા હોય, સાફ કરતા હોય, અને પછી રથમાં ત્રણેય સ્વરૂપો એક એક રથમાં પધરાવી દેવામાં આવે. રાજા આગળ રથ ખેંચે, પછી હજારો માણસો રથ ખેંચી અને જગન્નાથ ભગવાનના મંદિરેથી રથ ખેંચીને લઈ જાય તે જનકપુર, જ્યાં ભગવાનની મૂર્તિઓ બનાવી હતી, ગુડીચા મંદિર કહેવામાં આવે છે અત્યારે, ત્યાં સુધી રથને ખેંચીને લઈ જવામાં આવે છે. અને એમ કહેવાય છે કે એ સ્થાન ભગવાનના માસીબાનું ઘર ગણવામાં આવે છે. ત્યાં સાત દિવસ સુધી ભગવાનને નિવાસ કરાવવામાં આવે છે, ત્યાં રાખવામાં આવે છે. ત્યાં સુધી મુખ્ય મંદિર ખાલી રહે છે, ત્યાં કોઈ મૂર્તિઓ હોય નહીં, મંદિર ખાલી હોય. પછી સાત દિવસ પછી વળી પાછી Rathyatra દ્વારા ભગવાનને મુખ્ય મંદિરમાં ત્રણેય સ્વરૂપોને પધરાવી દેવામાં આવે છે. આ રીતે રથયાત્રાની કથા છે. રથયાત્રાના પાવન પર્વે આપણે આપણા જીવન રથનો વિચાર પણ કરવો જોઈએ હો.
જનકપુરથી, મુખ્ય મંદિરથી જનકપુર સુધી રથયાત્રા જાય છે, ત્યાં લઈ જવામાં આવે, ત્યાં રાખવામાં આવે. આનો મિનિંગ આપણે એ સમજવાનો કે આપણે જન્મા ત્યાંથી તે ભગવાન સુધી આપણા આત્માને પહોંચાડવાનો છે. જે મંદિરથી રથને ક્યાં પહોંચાડે? જનકપુર ગુડીચા મંદિર. એમ જ આમાંથી અર્થ એ આપણે કાઢીએ કે આપણે જન્મા ત્યાંથી તે ભગવાન સુધી આપણા રથને પહોંચાડવાનો છે. તો જીવન રથ, રથને પહોંચાડવાનો છે. તો જીવન જીવન રથ એટલે શું? તો શરીરરૂપી રથ છે અને પાંચ ઇન્દ્રિયો રૂપી ઘોડા છે અને મન છે એના હાથમાં લગામ છે અને પંચ વિષયોનો લપચણો પંથ છે અને રથમાં બેસનારો આત્મા છે, એટલે કે આત્મા છે એ રથી છે. અને સાચા સારથી જો રથ ચલાવે તો રથ યોગ્ય જગ્યાએ ચાલે, તો રથ ભગવાન સુધી પહોંચી જાય. તો સારથી આપણે ભગવાનને બનાવી દેવા. જીવન રથની લગામ આપણે જીવન રથની લગામ આપણે ભગવાનને સોંપી દઈએ. જેમ અર્જુનજીએ ભગવાનને લગામ સોંપી હતી, દાદા ખાચરે ભગવાનને લગામ સોંપી હતી, એમ આપણા જીવનરૂપી રથની લગામ ભગવાન અને આપણા સદગુરુના હાથમાં જો સોંપી દઈએ તો રથ સરસ રીતે ચાલે ને ભગવાન સુધી પહોંચી જવાય. વાલા ભક્તજન બહેનો, આ રથયાત્રા છે ને એ આપણા ગુજરાત રાજ્યમાં બહુ ભવ્યતાથી રથયાત્રા નીકળતી હોય છે. શહેરમાં, ગામડામાં, ગામડાની રીતે મંદિરોમાં, આપણા એક એક મંદિરોમાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ આ ઉત્સવ બહુ ધામધૂમથી રથયાત્રાનો મંદિરની અંદર ઉજવાતો હોય છે. ભગવાનની પાસે રથ મૂકવામાં આવે, ઘોડા, રથ આવું બધું શણગારવામાં આવે. એટલે મગ હોય અને ચણા ને ખારેક ને જાંબુડા ને આ બધી પ્રસાદી રથયાત્રાની હોય છે. અમુક ઉત્સવની સ્પેશિયલ પ્રસાદી હોય, જેમ માનો કે રામનવમી જન્માષ્ટમી હોય ત્યારે સ્પેશિયલ પંજરીની જ પ્રસાદી હોય, શરદ પૂર્ણિમા હોય ત્યારે દૂધ પૌવાની પ્રસાદી હોય. એવી જ રીતે આ રથયાત્રામાં આગલા દિવસે ચણા અને મગ બધું પલાળી દેવામાં આવે ને એ ભગવાનને ધરાવવામાં આવે ને એ ખોબે ને ખોબે એ પ્રસાદ વેચવામાં આવે. ત્યારે આપણા ગુજરાતની અંદર આ બહુ ભવ્યતાથી અને દિવ્યતાથી જગન્નાથપુરીની રથયાત્રા ઉજવાય છે. હો, ભગવાનને આખા નગરમાં ફેરવવામાં આવે છે. લાખો ભક્તો આ રથયાત્રાનો લાભ લેતા હોય છે. આવો પાવનકારી પર્વ છે એ આપણે મનથી પણ ઉજવીએ, દેહે કરીને પણ ઉજવીએ અને આપણા રથ, જીવનરૂપી રથની લગામ આપણે ભગવાનને સોંપી દઈએ. એક જ પંક્તિથી ભગવાનને પ્રાર્થના કરીએ આ પર્વમાં કે હે પ્રભુ, પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી, હે પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી. આ રીતે ભગવાન અને સદગુરુને આપણા જીવનરૂપી રથની લગામ જો સોંપી દઈએ તો રથયાત્રા સાચી કહેવાય. આપણી રથયાત્રા આપણે ઉજવી સાચી કહેવાય અને તો જ રથયાત્રાની સાચી સમાપ્તિ થઈ કહેવાય. આ સાથે આવી રીતે આ રથયાત્રાની કથા આપણે સાંભળી. અસ્તુ, જય સ્વામિનારાયણ.